Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના અવાખલ શ્રેયસ વિદ્યાલય દયારામ શાળા વિકાસ સંકુલમાં બાવીસમાં તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. અવાખલ શ્રેયસ વિદ્યાલય ખાતે આજ રોજ તાલુકા કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા આયોજિત શ્રેયસ વિદ્યાલય અવાખલ ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓગણસાઠ ગામની સ્કૂલો અને ત્રણસો જેટલા બાળકો ભાગ લીધો હતો. જેમાં સુંદર અલગ અલગ સ્કૂલના બાળકો દ્વારા પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રોજેક્ટ વિશે સમજણ આપવામાં આવી હતી. તેમાં વિશેષ અતિથિ ડોક્ટર આરજી કોઠારી, પૂર્વ વિશે વીર નર્મદે યુનિવર્સિટી સુરત, એલડી પટેલ પ્રમુખ શ્રેયસ કેળવણી મંડળ ટ્રસ્ટ અવાખલ, ડીએમ ચૌધરી આચાર્ય શ્રેયસ વિદ્યાલય અવાખલ, એમ આર પાંડે જિલ્લા શિક્ષણ અધિકારી વડોદરા, દીપક બાવીસ્કર શિક્ષણ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન વડોદરા ઉપસ્થિત રહ્યા હતા. દરેક સ્કૂલના આચાર્ય, શિક્ષકગણ અને સ્કૂલના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગામના વડીલો, બહાર આવેલા અતિથિ મહેમાનો હાજર રહ્યા હતા.
નમસ્તે. અ, શ્રેયસ કેળવણી ટ્રસ્ટ સંચાલિત શ્રેયસ વિદ્યાલય અવાખલ, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા. અ, અહીંયા હું as a physics teacher job કરું છું. કૈવલ પટેલ મારું નામ છે અને આ સંસ્થામાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી તેમજ કોમ્પ્યુટર લેબનું એકદમ સ્ટેટ ઓફ આર્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને બાળકો માટે એટલી સારી વ્યવસ્થા કરી છે અને અ, લેબમાં જ- અ, તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટે શાળાના અ, સ- સંસ્થાના ટ્રસ્ટીગણ તેમજ દા- આ આપણી બાયોલોજીની લેબ છે. અ, બાયોલોજીના પ્રેક્ટિકલ્સ માટે બાળકોને અહીંયા સુવિધા પ્રોવાઈડ કરવામાં આવી છે, જેમાં આપણી પાસે માઇક્રોસ્કોપ્સ, સ્પેસિમેન સ્પેસિમેન જે કંઈ નમૂનાઓ છે એ સ્પેસિમેન બધા પણ આપણે અહીંયા આગળ મૂક્યા છે અને ટેબલ ઉપર ઇઝીલી બાળકો પ્રયોગ કરી શકે. સ્લાઇડ્સ, માઇક્રોસ્કોપ્સ કે બાયોલોજીના બેઝ ઉપર જે પણ એક્સપેરિમેન્ટ કરવા છે એ લોકોને માટે અહીંયા સુવિધા પ્રોવાઈડ કરી છે. આ આપણી બાયોલોજી લેબ છે અને ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓ માટે એમને સુવિધા પ્રોવાઈડ કરવામાં આવી છે. કોલેજ લેવલની જે લેબ છે એ એ પ્રકારનો પણ અમે અહીંયા પ્રયત્ન રાખ્યો છે કે બાળક આગળ જતા એમને ફેમિલિયર રહે અને સાથે સાથે ઘણું બધું રિસર્ચ, સંશોધન કરે એવા પણ અમે અગિયાર બાર ધોરણના વિદ્યાર્થીઓને આ તક પૂરી પાડીએ એવા અમારા પ્રયત્નો રહેશે.
અહીંયા અમે વર્ટિકલ ફાર્મિંગ બનાવ્યું છે, જે જમીન પર સીધા પાક ન વાવવાને બદલે ઊંચાઈમાં લેવલ પર લેવલ પાકો વાવવામાં આવે છે, જેને વર્ટિકલ ફાર્મિંગ કહે છે. આ વર્ટિકલ ફાર્મિંગમાં ખૂબ ફાયદા હોય છે. જો આપણે જગ્યા ઓછી હોય તો આપણે આમાંથી વધુ ઉત્પાદન મેળવી શકીએ છીએ, જેની મદદથી આપણે નફો મેળવી શકીએ છીએ. આમાં પાણીનો બચાવ થાય છે. પરંપરાગત ખેતી કરતા સિત્તેરથી નેવું ટકા પાણી ઓછું વાપરે છે. અહીંયા અમે વર્મી કમ્પોસ્ટ બનાવ્યું છે. વર્મી કમ્પોસ્ટ એ કુદરતી ખાતર છે. તેનો ઉપયોગ ખેતરમાં કરવાથી આપણને સુરક્ષિત સુરક્ષિત ખોરાક ખોરાક પ્રાપ્ત થાય છે અને સ્વસ્થ ખોરાક મળે છે. બાયોગેસ, અહીંયા અમે બાયોગેસ પણ બનાવ્યો છે, જેનાથી અમે ખેતરનો નકામો કચરો અને ઘરનો નકામા કચરાનો યોગ્ય નિકાલ કરી શકીએ છીએ અને તેનો યોગ્ય ઉપયોગ કરી ઘરમાં ઈંધણ તરીકે અને વાહનોમાં સીએનજી તરીકે પણ તેનો ઉપયોગ કરી ખેતરમાં ખાતર તરીકે જે બાયોગેસમાંથી કચરો વધશે તેનો ખેતરમાં ખાતર તરીકે ઉપયોગ કરશું. અહીંયા અમે સંયુક્ત ખેતીમાં એક મોડલ બનાવ્યું છે, જેમાં ઉપર ઘેટા બકરા છે, તેનું મળ નીચે તળાવમાં પડશે, જે માછલીઓ ખાઈને ખાઈને તેનો ઉપયોગ કરશે અને તે પાણી પછી અમે ખેતરમાં લઈશું, જે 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 તે ખેતર માટે બહુ ઉપયોગી છે.
વિજ્ઞાન મેળામાં ઉપસ્થિત તમામ શિક્ષક મિત્રોને ખૂબ ખૂબ પ્રથમ તો અભિનંદન. વિદ્યાર્થીઓને પણ અનેક ઘણી શુભકામનાઓ.
અહીંયા અમે ગ્રીન હાઉસ બનાવ્યું છે, જેમાં આ એક બંધ પ્રકારનું માળખું છે.
મિત્રો, એક અગત્યની સૂચના સૂચના તો નહીં, સૌને વિનંતી કરવાની છે.
એની અંદર આપણે કોઈ પણ ઋતુમાં કોઈ પણ પાક ઉગાડી શકીએ. અસ્તુ.
ગુજરાત.